મારી કવિતાનું શીર્ષક છે સાચો પ્રેમ. કોલેજમાં ઉજવાતા એ પ્રેમનો એક અઠવાડિયું, મારા શબ્દોમાં મારા વિચાર. યૌવનના ઉંબરે કરી હરખની ઉજાણી, યૌવનના ઉંબરે કરી હરખની ઉજાણી, પ્રેમના એ 7 દિવસની ભાષા કોલેજમાં સમજાણી. Rose day, propose day, chocolate day, ઓહો હો, ફક્ત ડે? એ 7 દિવસમાં સાચા પ્રેમનો પણ ફક્ત એક ડે? શારીરિક આકર્ષણની છે આ કહાણી, પ્રેમની તો આ લોકો રોજ કરે છે લાણી. પ્રેમના એ 7 દિવસની ભાષા કોલેજમાં સમજાણી. આ બધું જોઈને મનનો એક ખૂણો ગૂંચવાય છે. સાચા પ્રેમની તલાશમાં એ ક્યાંક ભટકાય છે. મારે પણ કોઈનો હિસ્સો બની રોજ માણવી છે દિવાળી. કોઈનું ધબકતું હૃદય બની મારે બનવું છે તેની રાણી. પ્રેમના એ 7 દિવસની ભાષા કોલેજમાં સમજાણી. ન્યૂઝપેપરની જેમ તે મારા મનને રોજ વાંચે, અરીસાના પ્રતિબિંબની જેમ મારામાં રોજ ઝાંખે. મારા મૂડ, સ્ટાઇલ, મારા વિચારોને પલમાં લે જાણી. મારે પણ તેની સાથે બેસી કરવી છે શબ્દોની ઉજાણી. પ્રેમના એ 7 દિવસની ભાષા કોલેજમાં જાણી. પ્રેમના આસમાનમાં હું વગર પાંખે ઉડતી ગઈ. મનના માણીગરને માણતા જાણે તેનામાં જ ભળી ગઈ. કોલેજના એ 7 દિવસની મજા આજે સમજાણી. ભવિષ્યમાં આવનાર સમય માટે કરી લઉં હું પણ તૈયારી. પ્રેમના એ 7 દિવસની ભાષા કોલેજમાં સમજાણી. જીવનમાં મને પણ સાચો પ્રેમ મળી જાય. અમારા બંનેના મન પણ સરિતાની જેમ મળી જાય. મારા જીવનમાં પણ ખીલશે સાચા પ્રેમની કલી. હે પ્રભુ, કર જોડી વિનંતી, મારી પ્રાર્થનાઓ જાય ફળી. હે પ્રભુ, કર જોડી વિનંતી કે મારી પ્રાર્થનાઓ જાય ફળી. ધન્યવાદ.